વિરામ, શું કરું છું મેં?
હું શું કહું છું બાપા, ના હોય તો ઘેર બેહી નહીં રહું. હેડજો પેલા નટિયાના ઈકણજીએ હેડો.
શું કરું?
કાલ તો
એ કાર્યનું મોઢું જોવા જવાતું છે તો વેલા વેલા.
કાલે તાળું મારી ઘેરથી નાહી ગયો તો બે બે જણો, ખબર છે ને?
એ કાયમ માટે તારું જ હાઈનું.
ઈ નહીં, પેલું હગું કરવા આવવાના કહેતા હતા વિરોજી.
શું કરું?
એ શંકરિયાના ઈકણ હગું કરાવશે ચાલશે, અને તમારો છોકરો રખડ છે પાલો છે.
મને નહીં પાલવતું પણ શું ભેગો થાય છે?
અત્યારે હેડો, અત્યારે ઉઠે હો તો નહીં નાહી ગયો હોય કે.
હા, વાત તો સાચી કરી. ઉઠાય તો કોઈ તારું મારી નેકરી નહીં જાય કે.
હેડજો હેડજો, ઉતાવળ રાખજો, ફટોફટ હેડો ને. ઓને આજે ગમે તે કરીને કહેવું તો પડશે જ, અને હગું તો નહીં જ થવા દેવું શંકરિયાના ઘેર.
અને કીએ નહીં ને તો પાછી એની ઓછો નહીં ઉગરું પાછી.
પેલું મોનચંગુ કાલ અતારવાનું હતું, ફાટેલો લુગડો પહેરતું હતું ને એનું હગું જોવાનું.
એના દોત ખરવાઈ ગયેલા છે અને શકલેને દેખાતું નહીં હોય.
એમ નહીં, હારું વાવાઝોડું આવે તોય ઉડી જાય ઓછ, બે ફૂંકો મારું તોય.
અને ટીબી થયેલી છે, 100 મહિના કાઢે કે ના કાઢે એવું છે.
તો પછી આર્ય હુકા, તો પછી જોરેથી હુકા હગું કરાવતી છે તારી સંગ.
હારી થવા.
આ બીજું કશું નહીં, મેઠડી, આ મેઠડી વેલ લોહી પીવા છે.
વિરમ, અમે ચાલો બંધ બે જોવા ગયા ને, મેં તો નાચ પાડી દીધી હતી કે શકલીનું હગું નહીં કરું નટિયા હંગાતી.
હા હોવ, તો પછી લાયું કોણ હોય?
પણ આ ઝાલો ભા રહ્યા ને એને કહેતા કે મફા તને ખબર ના પડે કે આપણા કુરમાં અજવાળું કરશે ને તો કે આ શકલી કરશે.
હા, દીવો ફૂંચીને તો શાપ અંધારું કરીને મેલ દીધું છે, અંધારો કુવો.
આ લાયન બહુ ભૂલ કરી છે, આપણા કુળનું અજવાળું નહીં કરતી.
અશ્કરે દેવાળું ફૂંકવા બેઠી સારીએ, બીજું કશું નહીં.
આ તો કુળનું નામ કાઢવા બેઠી છે. અરે તો
આ તો બીજોના કુળના દીવા કરાવશે અને આપણો ઓલવી નખાવશે પહાડ રહીને.
એનું બેટ જાય.
બાપા તમે ચોખ્ખા શબ્દોમાં કહી દેજો હો, નકર મેળ નહીં આવે મારો તો. આ તમને કહી દઉં, પછી કહેતા ના કે વીરમોન એના મોઢા બોલ બોલ કરે છે.
તારા બોલવાની જરૂર નહીં કોઈ. આ મફો નહીં બેઠો, મફો બગડો એટલે આખા ગોમને વખો.
હેલો, તમને કોઈ ચિંતા નહીં, લોકોને પોતાના છોકરાની લોકોને કેટલી બધી ચિંતા હોય છે.
મને ચિંતા નહીં મને.
અને તમે તો હજી દાડો ઉજ્યો તો ઊંઘી રહ્યા છો ને બેહી રહ્યા છો શાંતિથી.
વીરમાં તને ખબર નહીં, હું અંદર બળી જાઉં છું લે.
અંદર શું કરવાના, બહાર બાળો તો દેખાય હવ ને.
અને હજી મફાનો પાવર તો હજી નટીએ જોયો જ નહીં.
એ શકલી પેસાલને હજી ખબર નહીં કે મફો લાવી દે વખો.
એક દારે ઓ વખો લાવશે ને તો શકલી હોય ગામમાં પાણી ભરવા નહીં રહે.
હું કઉ છું, આ નટિયા બેનું છૂટું લેવા એવું નહીં.
હા,
હા, નવી લાવીએ તો એને ભત્રીજો હ કે
પેલો શેરી નહીં ફરતો નટિયો ચોકન એનું પાહુ મેલા છે.
એ આ કાર્યો કૂતરો જ લોહી પીવો છે, આપણા વાળો જ એવો છે બાપા.
અને પેલો શંકરિયો ટૂંકી ગરદન હવાર પડી નહીં કે નટિયાના ઈ રકેબી ચાચવા આવ્યો નહીં.
આ આપણા કુળની પત્તર ફાડતો હોય તો રકેબી સાટું.
પણ આજ ખરા ને વતાઈ દેવું છે, વતાઈ દેવું છે. છે રીતના હગું કરાવશે રે.
હા,
આ વિરાજીને થોડી એ ધડપત નહીં. આમાં કાલ તો કીધું છે, ફોન કરી કીધું હાલ શાંતિ રાખો, ખાલી વાત કરી છે, વાત કર્યામાં ઉતાવળ ના કરાય.
પણ
આ તો 100 વર્ષનું હગું કરવાનું છે, થોડું કોઈ એક દાડાનું છે.
એમ નહીં, મેં અમારા ભાઈને કીધું, મેં કીધું શાંતિ રાખો, હારો વાર હોય ને એ દાડે ના હોય તો છોકરા નીકળ લઈને આવીએ.
પણ રાતે ખાઈને બેઠા ને ઉપરી ઉપરા કેટલા ફોન કર્યા, કેટલા ફોન કર્યા, ઓન તો ધરપત જ નહીં.
એ તો ફોન કર્યો પણ સોરી વાળા તાનું
હું ફોન કર્યું. અને શકી બીજી વાત કે ગમમાં ખરા ને હાલ કોઈ બૈરાના મોઢા વાત જવી ના જો કે નટુભાઈને આવું હગું કરાવું છું એકણો.
જો સુધી ચોલ્લો ના થઈ જાય, પાક્કું ના થઈ જાય ને ત્યાં સુધી કોઈને કહેવું નહીં.
ઓવા પાછી નાખા ગમમાં સોન નાખવા જો એટલે ઉકેડા ઉપી ઉપી કરજે વાતો લોકોને.
મારે હું લેવા કરવી પડે કોઈને?
ઓવા નાખા કે શંકરપાની હગું કરાવીએ છીએ, મારી ભત્રીજી મારા ગમમાં લાવું છું, તું પાછી વાતોની ઠોળ પાડી નાખે ગમમાં જોય તો.
અને જો શંકરપણી હગું થવાનું તો જિંદગી સુધી કશું જોવા જેવું છે જ નહીં.
બૈરોની કટે મને ખબર છે, દહીણું મેલવા જોઈએ ને માથા ડબ્બો હોય ને ઘંટી જતા જતા તો હરાર જણા પહાણ ગોમ વચ્ચે ઉપર ફલાણી પહાણ વાતો કરતી હતી, ઢેકણી પહાણ વાતો.
તે હું ચિંતા છે પણ
આ વાત ખરી ને હાલ કોઈના પહાણ જવી ના જુઓ.
વાપરો, કોઈના પણ વાત જહે ને તોય ચિંતા નહીં.
હા
મારો હગો ભાઈ છે ત્યો.
ઓવા નકર તમારા ખરા ને બૈરોને માથા ગમે તેટલો વજન હોય પણ વાતોની ઠોળ પાડે, પણ એ ના દેખાય કે ભારે મારું છું તે હું હેડું.
મારું શું ભાઈ, મારો ભાઈ કોઈનું હોભરે એવો નહીં.
નકા વિરાજીનું મોડ હરખાઈ આવી છે અને શંકરદા માણસ એવા હશે ને ગામમાં કે ના પૂછે વાત, કેમ કે આવું ખોળવા જઈએ ને તોય જણાય એવું નહીં.
તને કેટલું ખોટું છે એમ નહીં, અમારે એવું ખોટું છે.
એટલે
શું ઘેર હું નતો કહેતો
જો ઓમ જો, ઓમ જો, બે આખલા છૂટ્યા છે મારકોણા ભેટું મેલશી.
હારું છે, ઘણું એ છે.
વરસાદ અંધારો છે કે નહીં આવશે તો ખરો.
હારો મફુબા,
હમણાં હાલ બરોબર નો ઘાત છે અને વીજ છે.
આગાહી છે વિરમ એટલે આવાય ખરો વરસાદ, નક્કી ના કહેવાય.
અમે આવીએ ને એટલે આવવું જ પડે ને.
અંધારું છે ને એટલે આવશે વરસાદ.
હા
શરમ આપી જવા તને તો શરમ.
શેમ હાની શરમ?
પેલા ઝાલો બા મરતા મરતા કહેતા હતા કે નટિયા જે કામ કરો મફો બે તો એકબીજાને પૂછીને કરજો. તને તો શરમ આપી જવો શરમ.
પણ તમારામાં બુદ્ધિ છે કે નહીં?
મારામ તો છે, તારામ ખાલી થઈ ગઈ છે.
એ દાડા પેલા પૈસાની ઓગળી પકડી હેડતા હતા,
અરે પછલો તંબુરામાં બેસી ગયો.
હવ ઓય આપણા કુટુંબમાં મેડું વળી ગયું છે અને પરભારાનો ઝાડ લીલો કરવા દો છે.
એ દાડા ખબર નથી પડતી.
આ ઘરનો છોકરો ઘંટી સાથે અને પારકાનો લોટ.
હા,
ઘરનો છોકરો રે ને એ ઘંટી એમને નહીં ચાટતો, મજૂરી કરતા જોર આવે છે. નકર ઘેર લોટ નાખો, બેઠો બેઠો રોટલા નાખો બાજરીના.
તમને કહેવાય છે
પછી કે મફો કે બોલવામાં ભણ નહીં રાખતો.
અમે શિયા દાડા ફોન રાખ્યું છે તમે?
તે કર્યું છે એવું ને, એટલે જે દાડા મફો બગડે છે ને એ દાડા ઘેરથી ઉચાળા પડીને નીકળી જવું પડશે.
મેં કશું નહીં કર્યું. આ બધો દાંત ખરો વિરમ, આ પૈસલાઈ વાળ્યો છે, પૈસલાઈ.
પછલો તો નહીં વાતો, પણ તું એનાથી ત્રણ ગણો વારે છે.
આપણે શું કર્યું ગમમાં કોઈ?
તે કર્યું છે ને
બીજું કશું નહીં, આ બધા મૂળ ખરાનો હોય છે કરવાનો છે.
હું થયું પણ?
મને બધી ખબર છે.
હું ખબર છે, હું ખબર છે.
બંધો ખબર છે.
બંધા બંધા
મેઠું મેઠું બોલવાનું, લોકોને સારું કરવાનું,
અમે જે
અમે હું કર્યું?
પોતાનું ઘર તો દેખાતું જ નહીં.
તે કર્યું છે ને એવું તો ગામમાં બીજું કોઈ નહીં કરતો.
પર બાળા ઘેર બેહવા નહીં જા કે રોટલા ખાવા કે લાડવા ખાવા નહીં જા મેલી.
અમારા કુટુંબમાં દલાભાઈ તને શું ગાલી એ ખબર નહીં પડતી મને.
આ તો કુળનું નખો દવારવા બેઠી છે, નખો દવારવા.
એટલે કનો ના, એટલે કનો મૂળ બાળ્યો, કનો મૂળ બાળ્યો શકીને?
તે તો બારી કુટે બારી કુટે, પણ આરે તો હમુરદો બારી કુટે છે.
કોના
પણ હું ન
મેં હું કર્યું પણ?
હું નહીં કર્યું,
પણ ક્યાંક કા ખોટું કર્યું છે? કોના ઘેરમાં મેલીને ખાઈ આયા
આ મારો ગુનો હું છે?
ના ના, ગોરા ઉપર ચડાય ચડાય જી તો ગોરા ઉપર
લાડવા?
હું શું ગોરા ઉપર
અમે કને ગોળા બિહારી દીધા છે? કને બિહાર્યા ગોળા ગોમમાં?
મને બધી ખબર છે.
બદલે દે ને, બદલે દે ને.
રકેબી સાટુ ના એકડીઓ હગાની વાત કરવા હું જતો.
શું રકે બી ચાટું શું છે ગોમમાં?
ટૂંકી ગરદન બોડાર શંકરિયો.
અમે એના કણો હેતરમાં જ્યાં એ થઈને આવતા હતા એ થોડા કોઈ ચાપ.
બે હવા છો તો ચા પીવા બેઠી.
હેતરમાં જતો, હેતરમાં જતો તું.
અરે રૂ વેણવા જતો શકીન બે હતો.
હેતરમાં નતો જો, દોયરો બંધવા જતો. વાત કેવા બધી ખબર છે.
આમાં હું તો
મફો કઈ જાણતો નહીં, નહીં બધું જાણે. હા,
ખબર છે કે મફાન ખબર પડશે તો ડખો કરશે, એટલે
મફો તો વખો લાવશે, હજી ખબર નહીં તને.
આમાં મેં શિયો ભૂવો છો તો
કુલડીમાં ગોળ બાગર હજી તો.
આખું ગોમ જાણે છે, કઈ ખબર નહીં.
આ મેં ખરો ખાલી ચા પીવા ગયો તો.
એ કોઈ ભૂવો નહીં તે દોયડા કરી કરીને બોધવા જોઈશું અમે ખરા ને વિરામ. એ કોઈ લોકોની દોયડા બોધવા નહીં જતા, આવતા બેઠા ચા પીવા. તે કોઈ હું ગુનો કર્યો? એ કોઈ થોડું કઈ એ કોઈ લેવા જતા, કોઈ હાલવા જતા, કે કોઈ નહીં લાડવા ખાવા જતા?
હા, અમે તો ગોડા છીએ. હું તો
ના ના, મફા તો કોઈ ખબર પડતી નહીં. મફો તો જાણું છોકરું આ.
હું થયું છે પણ કયો કઈ નામ?
હું નહીં કર્યું તી અને હું કરવા બેહી તું.
હું કર્યું?
હું કેવો લાગુ છું બાપા?
પેટી ચિંતા જેવો લાગે સારે.
અને પેલો મોનશંકો લેટાર અને એનું હકું કરાવવાનું કીધું છે.
આ નહીં દેખાતો?
પેલા વિરાજીને મનીષા અંગાતી
ભૂંડ જેવો દેખાય છે ને.
તમારે કને કીધું પણ?
આમ કને કીધું હગાનું અત્યારે?
વાત કરી હતી કે નથી કરી? કરી હતી કે નથી કરી?
નહીં કે
અમે નહીં વાત કરી કોઈને.
જો ને, બદલાઈ ગયો ને, બદલાઈ ગયો ને.
આમ
અમે બધું જાણીએ છીએ.
તમારે શું કરવું છે તેમાં?
હે, કેમ હું કરવાનું છે? આ ઘરનો છોકરો દેખાતો જ નહીં. હે
પણ એ કુલ હગા કરાવવા જ્યુસ શંકરના નીકળવા કે વાત લઈને જ્યુસ કોઈ?
આ ઊંટ જેવો નહીં દેખાતો, હજી ફળો છે.
એ બાપા, એ ઊંટ જેવો નહીં કહેવાનું.
હા હે ને, થાંભલા જેવો.
હા એમ
બાબા, તમે બોલ્યા વગર પેલા વાત પૂરી હોભરો.
ના, મફાજીને તો કોનો કુમરા ગાલ્યો હે.
હોભરો.
મારા બાપુ બેરો છે, બધું સંભળાય છે.
આ મનીષાનું ખરું ને વિરમ હંગાત મેં નહીં આવ્યું.
6 મહિને આવે એટલે
પેલો મોનશંકો ખરો ને શંકરપાનો, એ કોલેજ કરે છે અને મારા મનીષા કોલેજ કરે છે, એટલે એનું ગોઠવી છે.
આ ઋણ બુંડિયું. હા, તેમાં વિરમને મેટ્રિક પાસ નહીં કરેલી?
શું કર્યું?
મેટ્રિક પાસ મારો વિરમ બધું કરીને બેઠો.
હા હા હા, એ ટેટ્રિક ની બેટ્રિક બધી ઘેર બેઠે બેઠે બધું પાસ કરેલું છે.
ના
અને આ વિરમના અમુક કોઈનું કશું આવે એવું નહીં.
અને મફાબા હોભરો, માર ભાઈ વીરોભાઈ ખરા ને, એને કોઈ જેવા તેવો માણસ નહીં, હોશિયાર છે ને સંસ્કારી છે.
હા, તે હું શું જેવો જેવો હું
એટલે મારા બાપો સંસ્કાર નહીં, મારા બાપો સંસ્કાર ફૂલ છે, બધી ખબર પડે છે ઈવન.
ખબર નહીં પડતી?
તારે
તારા જેવો નટી જેવો ગોડો નહીં હું.
મારા બાપો રખડેલ છે
મેં શું કીધું રખડેલ છે?
તો પછી તારે
તારે તમારા વિરોધી સંસ્કારી અને પછી સેવા કીધા હોશિયાર, અને મારા બાપો ગોડા રખડેલ.
બીજું કોઈ નહીં, આ કરાવું નહીં ને એટલે બધો નાટક છે.
પાપ લાગશે, પાપ લાગશે, નરકમાં જગ્યા નહીં મળે. પેલું મોનછંગુરી ને હારા ચાર દાડા કાઢે એવું નહીં.
વીરમ
તમારી ભત્રીજીનું પાપ તમને લાગશે.
અને વિરમ, આ શંકરિયાના મોસંગામાં શું ઠેકોણું?
તારે
શું ઠેકોણું? તા હવારે થેલો લઈ જાય છે અને પેટ બંધા હે ને તો જોતરથી બંધી જાય છે.
પણ ગમે
અરે એમ નહીં, શંકરિયામાં શું ભલી વાર છે તારે? એ મોટલો જ છે કે એ શું સંસ્કારી છે મોટો?
તાને
પણ વિરામ જેવું હમું હોય ને એવું હમું જોવું પડે. એમને જો તો હગો ના કરે નખાય, ચાર દાડા શેરી પાછા ડખા પડે.
ના ના, જો જો નટિયા, અરે હગું થા ને તો આપણા બેના હરખે નહીં આવે.
મફાબા હોભરો, મારા મનીષા ખરી ને આમ દેખાવરી છે છે.
હા, આ પૂનમને તોન જેવો નહીં દેખાતો?
હા, અને હું દેખાવડો નહીં. હો વખત હોભળવું હોય તો હોભળી લ્યો. આ મનીષા ખરી વિરાજીની, એ પોણી ભરશે ને તો વિરમજી મફાજી દાદાજીના ઘરનું જ નહીં થવા દઉં.
નકા હું થા?
જોઉં છું જોન લઈને આવે તારા,
પાળિયા થઈ જાઉં, પાળિયા. લોહીની નદીઓ બહાર દેખાડજો, વર રાખજો.
અને જોઉં છું વાંચે મનસિંગાની સેવી જોન નીકળે છે ગોમબાર.
તમે હું લે વચ્ચે ડખા નાખો છો?
ચોમાસે તો બોડું નહીં પડેલું હતું મનસિંગાનું અને શંકરિયાનું. હવે
આજ લોહી પીવો સામે અથડી આપણા ઘરની આબરૂ આજે જ કાઢે છે. આ શંકરિયાનું નામ લીધું તો છેલ્લી ઉપરાળામાં ઠેલાઈ જઈ.
એ નટિયા, કોણ ખોલે વાપરી લેજે. આ શંકરિયાના છોકરા જો મોનસંગાની જોન,
મનશંકર નહીં, મનશંકર લેટાડિયાની.
હા એની જોન જો વચ્ચે નીકળે ને તો સમાજ સાથે શંકરિયાનું બોડું પડી રહ્યું છે અને મોનસંગાનું એવો ઈવોને ઈવોને તરવાથી જો બોડો જુદો કઈ નાખવો છે.
રોક છોકર છોકરીઓ હગો કરાવું છે, છો છો બેહી છે.
કેવો જોન લઈને જાય છે જોઈએ છીએ. આ તો હારી થવા જતી છે, હારી થવા.
આપણા કુળની આબરૂ કાઢે છે, તો આપણા કુળની આબરૂ કાઢે છે.
ફોરી છે, ફોરી. આ તો ફોરી છે.
તું તો દાલા
ચોથી ભાજ્ય પડી આપણા કુરમો શિકાર. અરે તો
આ દાલાબાના કુળની વાર્તા હતી, પણ મને આઈને ઉધેવ લગાડી બધું સાપ ફૂંચી મેલ્યું.
કોણે તો ગાલ્લાના આડો મેલવાનો છે, આડો.
આ પેસાડ નહીં બાપા,
તને તો આ ઝાલા ભાના ગાલ્લામાં લાઈન જ ભૂલ કરી છે તો.
ઓનો પેસો વેરી નાખવો પડશે શકલી.
સાર તારું નખો જ જાય. હા ખા, હા ખા, એક વખત પેલા વાયકન આબા દે હગું કરવા.
નહીં ના તો પેલા
વિડીયો જોતી લેવાના છે, વાયકન જોઉં છું.
એમ નહીં, પેલા દહુર રકેબી સાટુ પાસે
નહીં જવું એ બોડાર જે દાડા ઘેર બેહા ને એ દાડા એનો હાથ પગ જુદો કઈ નાખવાનો.
એને ના પાડી દે કે મોનસંગુ પોનસંગુ લઈને આવતો ના, નકર દોત પાડી નાખશું હવે બધા.
અરે ઓમ નામ જિંદગી જાય કદી ના સુધરે કદી. અરે
અરે બે સુધરી શકે તો જાણે આખું ગોમ સુધર્યું. આ નહીં સુધરી એવા જોતો ડુંગો કર કર કરે છે, આ ઝઘડા કર કર કરે છે.
અરે તુજે વચ્ચે ભોગા નાખે છે.
હા શકે હાલ તો હું તને સમજાવતો હતો, કીધું ગામમાં કોઈને વાત કરતી ના, તો આ બેને ખબર પડી છે રીતના.
એમ નહીં, આપણે શંકર પણ વાત કરી છે અને કોઈને કીધું નહીં.
હા તો પાછા બે જણા આયા છો વાયકણ હળામળા કરતા.
હા, તમને ખબર હોભરો,
શકી ગમે તે પણ ખરા ને.
હા.
મને ખબર પડી જાય.
શું પડી છે?
આપણે શંકરભાઈ વાત કરતો હતો તમે પેલા પશુભાઈ બેહર્યા હતા.
હા. હા, ખોડી લેવા આવ્યો તો કરો શાળા કરવા પછલો પોડાળ. વાત સાચી છે.
આ બીજું કોઈ નહીં,
આ પછલાઈ દાંત વાળ્યો છે. આ ખરો
દાંત નહીં વાગ્યો, કોઈ ડુંગું સોંપ્યું છે, બીજું કોઈ નહીં કર્યું.
અરે આ પછલો ખરો શકી આ જૈન દોઢ આવ્યો ચિયાયો છે વા નીકળો કે જોયું તમારો પોતાનો શિયો પડી રહેશે ને પરભારા હગવા કરાવે છે શકલીને.
પણ એમ નહીં, આપણે હગું કરાવીએ પણ હોમો એવું જોવું તો ખરું કે
અરે જોવું પડે, કાલ દાડા છે કોઈ એકલા ઓઢમણા ઓલે હગું ના કરાવાય, પેન્ટુના લુગડા ઓલે નહીં કાલ તૂટી જાય તો આગું પાછું થાય તો.
એની વાત ને વરઘોડું તો હરખું થવું જોવે કે.
અરે આ તો હોવરનું હગું છે શકી, મોરવાઈ થઈને કોઈ હાલો ઓઢી બેહી ના જવાય, હોવર સુધી પાછું વાપરવું પડે બધું. અરે આ પછલો ખરો ને, આ મને જ કીધું છે ભેગો થવા દે, ભેગો થવા દે, એને મોઢા ઉપર ને મોઢા ઉપર લાફા મેલું.
આ બીજું કોઈ નહીં, લડાઈઓ કરાવવા બેહી રહેશે.
હા ખા, આ લડાઈઓ કરાવવાનું પેલો પછલો ડુંગો કરવા બેહી રહ્યો છે, ગોમો નરવો બેઠો, એનો નખો જ જાય, એનું કોઈનું હારું નહીં થવા દેતો.
નહીં જો
ગોમો નરવો બેઠો કોકનું નખો જ કાઢશે આ પછલો ખરો એ.
એ તો હેડો ના હોય તો ઘાસ વાટ દઈએ.
હાલ જવું છે?
ઓવા.
હાર હેડ આઈને ચા મેલજે હેડ.